જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે આવી ગયા છે તેલ વાવા. સાડા નવ વાગી ગયા છે, તેલનું વાવેતર કરે છે. આ એટલું વાવી દીધું છે અહીં સુધી. અત્યારના સાડા નવ વાગી ગયા છે. તો મિત્રો, અહીં સુધી વવાઈ ગયું છે, એટલું વવાઈ ગયું છે. અત્યારના દસ વાગવા આવી ગયા છે, એટલું રહ્યું છે. તો મિત્રો, તેલ વાતા હતા તે વવાઈ ગયા છે, પણ અગિયાર વાગી ગયા છે અને હેઠા મેં દે છે હજી. અત્યારના પણ અગિયાર વાગે ગયા, હેઠા મેં દે છે. આ આ વવાઈ ગયા છે, આ હેઠા મેં હજી બાકી છે. ઓલી હેઠા મેં દે છે, વાય છે. અત્યારના પોણા અગિયાર વાગી ગયા છે, તેલ વવાઈ ગયા છે તલ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા અગિયાર અને વાતા હતા તેલ વવાઈ ગયા છે. તેના સાડા અગિયાર વાગી ગયા છે. તેલ અગિયાર વાગે વવાઈ ગયા હતા, પણ અગિયાર અગિયારે. હવે નીક નાખવાની છે આડીઓ અહીંયા બમ ફરવે. ચાલો અહીંયા આડીઓ નાખી દઈએ. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા છ અને આ તેલમાં આ બધા બંધાઈ ગઈ છે અને એકને બધું નાખી દીધું છે અને બંધાઈ ગઈ છે. અત્યારના પોણા છ વાગી ગયા છે અને પાણી શરૂ કરી દીધું છે તેલમાં. ઓલી પાછી પાણી પી છે. આ બંધાઈ ગઈ છે નીકાય. પોણા છ વાગી ગયા છે, પાણી ચાલુ કરી દીધું છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારના વાગી ગયા છે સાડા અગિયાર અને તલમાં અત્યારે લાઇટ આવે એટલે મોટર શરૂ કરી દીધી છે. ઓલા થાંભલા લગી પીધું છે, ઓલી પણ ત્યાંથી હાલે છે પાણી, ત્યાં મોટર શરૂ કરી છે. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે. તેલ કાલે વાવી દીધા હતા, ઓલી પાસે પાણી પીતું આવે. સાડા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા ચાર, સાડા ચાર વાગી ગયા છે અને આ સુધી પી ગયું છે આ તેલમાં પાણી અહીંયા સુધી. પછી હવે આમથી પીતું આવે છે પાણી, ઓલે પર છે પેલા ક્યારામાં જાય છે. આ ઓલી પાનું બધું પી ગયું છે તેલમાં પાણી. અત્યારના સાડા ચાર વાગી ગયા છે. અહીંથી પાણી ઓલા પેલા ક્યારામાં જાય છે. હવે અહીંથી પીતો આવીએ. આ એટલા રહ્યા છે, આ એટલા સાડા ચાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે છ અને આપણે મસ્ત મજા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. છ વાગી ગયા છે. હવે આ તલ અહીં ચાર ક્યારા રહ્યા છે પાણી પાવાના, ચાર ક્યારા રહ્યા છે. અત્યારના છ વાગી ગયા છે. હવે લાઇટ પોણા અગિયાર વાગે આવે ને પોણા સાત વાગે છે જાય છે લાઇટ. તે છ વાગ્યા, હવે ચાર ક્યારા રહ્યા છે. પછી ઓલે કાંઠે હવે કાલે સામે ઓલે પરેથી કાલે પાવાનું. અત્યારના છ વાગી ગયા છે. આ બધું પી ગયું છે. તો મિત્રો, અત્યારના સાડા છ વાગી ગયા છે અને હવે આ બે ક્યારા રહ્યા છે. આ આ ચારામાં આવે છે અને આ એક આખો ક્યારો રહ્યો છે. સાડા છ વાગી ગયા છે અત્યારના. આમાં આવે છે પાણી. સાડા છ વાગી ગયા છે, પી ગયું છે બધું. અને પછી આ સામે ઓલા કાંઠે કાલે વાળવાનું છે. અત્યારના સાડા છ વાગી ગયા છે. સામે આણી પણ આ કોરું છે, કાલે સામેથી વાળવાનું છે. કાલે ઓલે પર સામેથી સામે અડધે અડધે લગી પાવાના છે. અત્યારે આમાં આવે છે, બે ક્યારા રહ્યા છે અહીંયા.
તો મિત્રો, અત્યારે ભરાઈ ગયો છે ને આ છેલ્લા કેરામાં વાળી દીધું છે. હવે હવે છેલ્લો કેરો ભરાઈ જાય એટલે મોટર બંધ કરી દેવાની છે. છેલ્લા કેરામાં વાળી દીધું છે. અત્યારે પોણા સાત વાગી ગયા છે. છેલ્લા કેરામાં વાળી દીધું છે. આ બધું પી ગયું છે. તો મિત્રો, અહીં સુધી પાણી પૂગી ગયું છે અને લાઇટ વહી ગઈ છે. અત્યારના સાત વાગવા આવી ગયા છે, પોણા સાતની માથે થઈ ગયું છે. એટલે હવે લાઇટ વહી ગઈ છે, નહીં ભરાય તો હવે કાલે સવારે મોટર શરૂ કરવાની છે. અને અંધારું પથાવા આવી ગયું છે. તો ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.